જય શ્રી કૃષ્ણ મિત્રો, હું દીપાલી અમીન તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ હેલ્ધી અને ફટાફટ તૈયાર થઈ જતા મગદાળના ઢોકળાની રેસીપી. આ dhokla બનાવવા માટે મેં પાલક અને લીલા વટાણાનો ઉપયોગ કર્યો છે, જેનાથી dhokla એકદમ ટેસ્ટી બને છે. તેની સાથે ચટપટી ટામેટાં અને લસણની ચટણી પણ બનાવીશું. તો ચાલો આ ટેસ્ટી dhokla બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી આ બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website Dipali's kitchen.com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો એકદમ સોફ્ટ અને સ્પોન્જી dhokla બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલી પીળી મગની દાળને 4થી 5 કલાક માટે પલાળીને રાખી હતી. તો દાળ સારી રીતે પલળી અને ફૂલી ગઈ છે અને દાણાને હાથમાં લઈ અને જોઈએ તો તે તરત જ તૂટી જાય છે, મતલબ કે તે સારી રીતે પલળી ગઈ છે. તો હવે તેમાં રહેલું બધું જ પાણી નીકાળી તેને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. તેની સાથે મેં અહીંયા અડધા કપ જેટલું ખાટું દહીં લીધેલું છે, મતલબ કે 1 કપ મગની દાળ સાથે અડધા કપ જેટલું દહીં લેવાનું છે. તેની સાથે જો દહીં ખાટું હશે તો dhokla એકદમ ટેસ્ટી બનશે. તેની સાથે 1/4 કપ જેટલા ફ્રેશ લીલા વટાણા લીધેલા છે, સાથે 2થી 3 નંગ લીલા મરચાંના ટુકડા, 1 ઇંચ આદુનો ટુકડો. તો દાળ સાથે લીલા વટાણાનો ઉપયોગ કરવાથી dhokla ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરવા માટે 1/4 કપ જેટલું પાણી એડ કરી દઈએ. અહીંયા આપણે બેટરને મીડિયમ થીક રાખવાનું હોવાથી વધુ પડતું પાણી એડ ન કરવું. હવે બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ સારી રીતે ગ્રાઇન્ડ થઈ અને આપણું બેટર તૈયાર થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો કે તે થોડું દરદરું છે. આપણે તેને પેસ્ટની જેમ ક્રશ કરી સ્મૂથ નથી કરવાનું. હવે તૈયાર કરેલા બેટરને મિક્સિંગ બાઉલમાં નીકાળી લઈએ. હવે મેં અહીંયા ઝીણો રવો લીધેલો છે, જે 2 મોટી ચમચી જેટલો છે, તેને એડ કરી દઈએ. અને હવે બેટરને વિસ્કરની મદદથી એક જ ડાયરેક્શનમાં ફેરવતા જઈ 2થી 3 મિનિટ માટે ફેંટી લઈએ. તો બેટરને આ રીતે ફેંટવાથી તેમાં હવાના કણ ભરાય છે, જેથી બેટર લાઇટ અને ફ્લફી થશે. તો મેં બેટરને 2થી 3 મિનિટ માટે ફેંટી લીધેલું છે અને તે લાઇટ અને ફ્લફી થઈ ગયું છે. તો હવે બેટરને ઢાંકી અને 10થી 15 મિનિટ માટે રાખી દઈએ. આપણે તેમાં જે રવો એડ કરેલો છે તે ફૂલી અને સોફ્ટ થઈ જશે. તો લગભગ 15એક મિનિટ બાદ હવે બેટરને જોઈએ તો રવો સારી રીતે ફૂલી ગયેલો છે.
હવે તેમાં મસાલા એડ કરી દઈએ, જેમાં અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ મુજબ મીઠું, એક મોટી ચમચી જેટલી ખાંડ અને dhokla ઠંડા થયા બાદ પણ સોફ્ટ રહે તે માટે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે મેં અહીંયા 1 કપ જેટલા પાલકના સુધારેલા પાન લીધેલા છે. તમે તેના બદલે મેથીના પાનનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે જ અડધા કપ જેટલા કોથમીરના પાન એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ આપણું મીડિયમ થિકનેસવાળું બેટર બનીને તૈયાર છે, જે dhokla બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. જો આ સમયે તમારું બેટર વધુ પડતું થીક લાગતું હોય તો તેમાં ફક્ત 1થી 2 મોટી ચમચી જેટલું પાણી એડ કરી આ રીતનું પરફેક્ટ કરી લેવું. હવે બેટરમાંથી ફટાફટ dhokla બનાવવા માટે મેં અહીંયા 1 ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ લીધેલો છે. તમે તેના બદલે અડધી ચમચી જેટલો બેકિંગ સોડા પણ ઉપયોગ કરી શકો છો, પણ ઈનોથી વધુ સારું પરિણામ મળે છે. હવે ઈનોને એક્ટિવેટ કરવા માટે 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે ઈનો એડ કરવાના લીધે બેટર થોડું ફૂલી ગયેલું છે. હવે તૈયાર કરેલા બેટરમાંથી dhokla બનાવવા માટે મેં અહીંયા નાની સાઇઝની વાટકીનો ઉપયોગ કરેલો છે. તમે પ્લેટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે વાટકીમાં થોડું તેલ એડ કરી તેને ગ્રીસ કરી લઈએ, જેથી dhokla બન્યા બાદ તેને સારી રીતે ડીમોલ્ડ કરી શકાય. હવે વાટકીમાં 1 મોટા ચમચા જેટલું બેટર એડ કરી દઈએ. વાટકીમાં બેટરને પૂરું એડ કરી ભરવાનું નથી, અડધું જ રાખવાનું છે, જેથી dhokla સ્ટીમ કરતી વખતે તે ફૂલશે તો તે ડબલ થશે. હવે મેં બધી જ વાટકીમાં બેટરને એડ કરી દીધેલું છે. હવે તેને સ્ટીમ કરવા માટે મેં અહીંયા એક મોટા તપેલામાં 3 ગ્લાસ જેટલું પાણી એડ કરી ગરમ કરવા રાખી દીધેલું હતું. હવે તેના ઉપર આ રીતના કાણાવાળી પ્લેટને રાખી દઈએ અને તેના ઉપર તૈયાર કરેલી વાટકીને રાખી ઢાંકણ ઢાંકી હાઈ ગેસની ફ્લેમ પર 12થી 15 મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. તો લગભગ 12થી 13 મિનિટનો સમય થઈ ગયો છે. હવે ઢાંકણ ખોલી અને ઢોકળાને જોઈએ તો તે સારી રીતે ફૂલી ગયેલા છે અને ચાકુની મદદથી ચેક કરીને જોઈએ તો તે ક્લીન બહાર આવે છે, મતલબ કે તે જરા પણ કાચા નથી. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને વાટકીને પ્લેટફોર્મ પર રાખી ઢોકળાને ઠંડા કરી લઈએ. તો લગભગ 10એક મિનિટનો સમય થઈ ગયો છે અને dhokla થોડા ઠંડા થઈ ગયા છે. તો મેં ચાકુની મદદથી તેને કિનારીએથી અલગ કરી લીધેલા છે. હવે વાટકીને પલટાવી અને ઢોકળાને ડીમોલ્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને જાળીદાર આપણા dhokla તૈયાર થયા છે.
અને તૈયાર થયેલા ઢોકળાને તોડીને જોઈએ તો તે અંદરથી પણ એકદમ સોફ્ટ અને સ્પોન્જી તૈયાર થયા છે. હવે dhokla માટે આપણે વઘાર તૈયાર કરવાનો છે. તો તેના માટે પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ, એક ચમચી જેટલી રાઈ, એક મોટી ચમચી જેટલા સફેદ તલ, એક નંગ લીલા મરચાંના ટુકડા અને થોડા મીઠા લીમડાના પાન એડ કરી વઘારને સારી રીતે સોતે કરી લઈએ. હવે તેમાં સ્ટીમ કરેલા ઢોકળાને રાખી દઈએ અને 1 મિનિટ માટે કૂક કરી લઈએ. હવે 1 મિનિટ બાદ ઢોકળાને પલટાવી બીજી બાજુથી પણ વઘારથી કોટ કરી કૂક કરી લઈએ. તો હવે આપણા dhokla વઘારથી સારી રીતે કોટ થઈ અને તૈયાર થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તૈયાર થયેલા ઢોકળાને જોઈએ તો તે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલા ટેસ્ટી તૈયાર થયા છે. તો તમે પણ એકવાર આ રીતે dhokla જરૂરથી ટ્રાય કરજો. હવે આ dhokla સાથે ખાવાની ટેસ્ટી ટામેટાં અને લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા 12થી 15 નંગ જેટલી લસણની કળી લીધેલી છે. સાથે જ તેમાં અડધી ચમચી જેટલું જીરું, ચપટી હિંગ, સ્વાદ મુજબ મીઠું, સાથે જ એક મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે. અહીંયા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું રાખી શકો છો. હવે બધી જ વસ્તુને એકવાર ગ્રાઇન્ડ કરી લઈએ. હવે મેં અહીંયા એક નંગ ટામેટાના ટુકડા લીધેલા છે. તો ટામેટું એડ કરવાથી લસણના ટેસ્ટને તે બેલેન્સ કરી ચટણીને ચટપટી બનાવે છે. હવે ફરીથી ઢાંકણ બંધ કરી બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે બધી જ વસ્તુ સારી રીતે ગ્રાઇન્ડ થઈ આપણી ટામેટાં અને લસણની સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આપણે તેને કૂક કરવાની છે. તો તેના માટે પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ સાથે તૈયાર કરેલી ચટણીને એડ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે સોતે કરી લઈએ. તો ચટણીને તેલમાં આ રીતે સોતે કરવાથી લસણનો કાચો સ્વાદ નહીં રહે. હવે 2થી 3 મિનિટનો સમય થઈ ગયો છે અને ચટણી સારી રીતે સોતે થઈ તેની સાઇડ્સમાંથી તેલ પણ છૂટું પડી ગયેલું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તમે જોઈ શકો છો કે ચટણી થોડી થીક છે, તો તેને સર્વ કરતાં પહેલાં તેમાં થોડું પાણી એડ કરી તેની કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરી લેવી. હું તેમાં 1/4 કપ જેટલું પાણી એડ કરીશ. તમે આ ચટણીને ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. આ ચટણીને તમે ખીચડી, ઢેબરા કે મુઠિયા સાથે પણ ખાઈ શકો છો. સાથે તમારે ચટણીની કન્સિસ્ટન્સી જે રીતે પાતળી કે પછી થીક રાખવી હોય તે મુજબ પાણી એડ કરી શકો છો. તો હવે તૈયાર થયેલી ચટણી સાથે ગરમા ગરમ ઢોકળાને સર્વ કરી લઈએ.
તો જોઈને ફ્રેન્ડ્સ તમે કે મગદાળ સાથે પાલક અને વટાણાનો ઉપયોગ કરી અને હેલ્ધી dhokla બનાવવા કેટલા સરળ છે. તો તમે પણ ચોક્કસ એકવાર આને ટ્રાય કરજો, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અને જો તમને મારી આ બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.